માંડવીના પુના ગામે આશ્રમ ફળિયામાંથી એક દીપડો રાત્રે પાંજરે પુરાયો. છેલ્લા કેટલાક સમયથી દીપડો રહેણાંક વિસ્તારમાં આવી ચડતો હોય ગ્રામજનોએ વન વિભાગને ફરિયાદ કરી હતી, જેના આધારે વન વિભાગે પાંજરું ગોઠવતા દીપડો પાંજરામાં કેદ થયો. માંડવીના પુના ગામે આશ્રમ ફળિયામાંથી એક દીપડો રાત્રે પાંજરે પુરાયો હતો. છેલ્લા કેટલાક સમયથી દીપડો રહેણાંક વિસ્તારમાં આવી ચડતો હોય ગ્રામજનોએ વન વિભાગને ફરિયાદ કરી, જેના આધારે વન વિભાગે પાંજરું ગોઠવતા દીપડો પિંજરામાં કેદ થયો. આ અંગે મળતી માહિતી અનુસાર માંડવી તાલુકાના પુના ગામ આશ્રમ ફળિયામાં રહેતા ગોવિંદભાઈ કમળભાઈ ચૌધરીના ઘર નજીક અવારનવાર દીપડો આવી ચડતો હોય ગ્રામજનોએ દીપડાને પકડવા માટે વન વિભાગને લેખિતમાં ફરિયાદ કરી. ફરિયાદના આધારે વન વિભાગની ટીમ દ્વારા મંગળવારના રોજ ગોવિંદભાઈના ઘર નજીક મારણ સાથે એક પિંજરું ગોઠવવામાં આવ્યું, જેમાં રાત્રિના 2 વાગ્યાની આસપાસ એક દીપડો પિંજરામાં કેદ થયો. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં ગ્રામજનો દીપડાને જોવા માટે ઉમટી પડ્યા હતા. વન વિભાગે દીપડાનો કબજો લઈ તબીબી પરીક્ષણ બાદ જંગલમાં છોડવાની તજવીજ હાથ ધરી. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.